ગંભીરા બ્રિજ દુર્ઘટના કેસમાં એસીબીની તપાસ તેજ થઈ છે. સસ્પેન્ડેડ કાર્યપાલક ઇજનેર સહિત 4 ઇજનેરો પર કાર્યવાહી કરવામાં આવી છે. વિદેશ ગયેલા નિવૃત્ત ઇજનેરને હાજર થવા માટેનું ફરમાન કરવામાં આવ્યું છે. નિવૃત્ત કાર્યપાલક ઇજનેર કેબી થોરાટને હાજર થવાની નોટિસ પાઠવવામાં આવી છે. ઘર, ઓફિસ અને લોકરની પણ તપાસ કરવા માટેની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. ભ્રષ્ટાચાર અને મિલકત તપાસ માટે સરકારના આદેશના આધારે તપાસ કરવામાં આવી રહી છે. સસ્પેન્ડેડ 4 ઇજનેરોની એસીબીએ અગાઉ પૂછપરછ કરી હતી. બ્રિજના રિપોર્ટની વિગતો બાદ કડક કાર્યવાહી કરવામાં આવશે. ગંભીરા બ્રિજ દુર્ઘટના કેસમાં એસીબીની તપાસ તેજ થઈ છે. સસ્પેન્ડેડ કાર્યપાલક ઇજનેર સહિત 4 ઇજનેરો પર કાર્યવાહી કરવામાં આવી છે. વિદેશ ગયેલા નિવૃત્ત ઇજનેરને હાજર થવા માટેનું ફરમાન કરવામાં આવ્યું છે. નિવૃત્ત કાર્યપાલક ઇજનેર કેબી થોરાટને હાજર થવા માટેની નોટિસ આપવામાં આવી છે. ઘર, ઓફિસ અને લોકરોની તપાસ માટેની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. ભ્રષ્ટાચાર અને મિલકત તપાસ માટે સરકારના આદેશના આધારે તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે સસ્પેન્ડેડ 4 ઇજનેરોની એસીબીએ અગાઉ પણ પૂછપરછ કરી હતી. બ્રિજના રિપોર્ટની વિગતો બાદ વધુ કડક કાર્યવાહી પણ કરવામાં આવી શકે છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દુર્ઘટના કેસમાં એસીબીની તપાસ તેજ થઈ છે. સસ્પેન્ડેડ કાર્યપાલક ઇજનેર સહિત 4 ઇજનેરો પર કાર્યવાહી કરવામાં આવી છે. વિદેશ ગયેલા નિવૃત્ત ઇજનેરને હાજર થવા માટેનું ફરમાન આપવામાં આવ્યું છે. નિવૃત્ત કાર્યપાલક ઇજનેર કેબી થોરાટને હાજર થવા માટેની નોટિસ આપવામાં આવી છે. ઘર, ઓફિસ અને લોકરરૂમની તપાસ કરવા માટેની કાર્યવાહી પણ શરૂ થઈ ચૂકી છે. ભ્રષ્ટાચાર અને મિલકત તપાસ માટે સરકારના આદેશના આધારે તપાસ કરવામાં આવી રહી છે. ઇજનેરોની એસીબીએ અગાઉ પણ પૂછપરછ કરી હોવાની વિગતો છે. બ્રિજના રિપોર્ટની વિગતો બાદ કડક કાર્યવાહી કરવામાં આવી શકે છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલે અત્યારે તપાસ તેજ કરવામાં આવી રહી છે. તમામ જે નિવૃત્ત ઇજનેરોની ટીમ હતી તેઓને પણ નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. સસ્પેન્ડેડ કાર્યપાલક ઇજનેર સહિત 4 ઇજનેરો પર કાર્યવાહી કરવામાં આવશે. વિદેશ ગયેલા નિવૃત્ત ઇજનેરને તરત જ હાજર થવા માટેનું ફરમાન આપી દેવામાં આવ્યું છે. નિવૃત્ત કાર્યપાલક ઇજનેર કેબી થોરાટને હાજર થવાની નોટિસ આપવામાં આવી છે. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા પ્રશાંત અમારી સાથે સીધા જોડાયા છે અહીંયા. પ્રશાંત, જે પ્રકારે ગંભીરા બ્રિજને લઈને કાર્યવાહી કરવામાં આવી રહી છે, તપાસનો ધમધમાટ પણ તેજ થયો છે, વધુ અપડેટ શું?
હેતવી, જે રીતના 9 જુલાઈના રોજ વહેલી સવારે મજપૂર ગંભીરા બ્રિજ તૂટી પડ્યો હતો, જેમાં 22 લોકોએ, નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. ત્યારબાદ સરકારે તાત્કાલિક પગલાં ભર્યા હતા અને એક નિવૃત્ત અધિકારી સહિત 5 અધિકારીઓ વિરુદ્ધ ફરજમાં નિષ્કાળજી બદલ તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. જ્યારે આ સમગ્ર ઘટના છે તેને લઈને સરકાર દ્વારા એન્ટી કરપ્શન બ્યુરોને તપાસના આદેશ આપવામાં આવ્યા હતા અને ત્યારબાદ એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા આ જે અધિકારીઓ છે, જે નિવૃત્ત એક અધિકારી અને 4 સસ્પેન્ડ અધિકારી, તેમના વિરુદ્ધમાં કાર્યવાહી હાથ ધરી તેમની મિલકતો અને ભ્રષ્ટાચારથી આચરેલી મિલકતો બનાવવા પાછળ કઈ કઈ પરિબળો છે તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી હતી. એસીબી દ્વારા અત્યાર સુધીમાં 4 અધિકારીઓને મેરેથોન પૂછપરછ કર્યા બાદ તેમના નિવેદન નોંધવામાં આવ્યા છે. ત્યારે બીજી તરફ જે નિવૃત્ત કાર્યપાલક ઇજનેર હતા કમલેશ થેરોટ, તે 2024માં સ્વૈચ્છિક નિવૃત્તિ જાહેર કરી અને ગંભીરા બ્રિજની દુર્ઘટના ઘટી તેના પહેલા તે વિદેશ જતા રહ્યા હતા. જોકે
જે પ્રકારની અપડેટ સામે આવી રહી છે, કાર્યવાહી તેજ કરવામાં આવી છે, તપાસ ધમધમાટ પણ ચાલી રહ્યો છે. ઘર ઓફિસોની અંદર
નિવૃત્ત અધિકારી છે.
પણ તપાસ કરવામાં આવી રહી છે. નિવૃત્ત કાર્યપાલક ઇજનેર કેબી થોરાટને હાજર થવાની નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે.